સૌરાષ્ટ્રના પાટનગર રાજકોટમાં માતાજીના નવલા નોરતાનું અનેરું મહત્વ હોવાને કારણે સમગ્ર રાજકોટમાં માતાજીની આરાધના અને આરતીઓ સાથે મા અંબાના સાનિધ્યમાં ખેલૈયાઓ ઝૂમી રહ્યા છે. ઠેર ઠેર શેરી ગરબા તેમજ સોસાયટીઓ અને એપાર્ટમેન્ટમાં નવરાત્રિનું વિવિધ પ્રકારે આયોજન કરવામાં આવે છે, જેમાં લોકો મન મૂકીને ડીજેના તાલે ઝૂમી રહ્યા છે. ત્યારે રાજકોટના અમીન માર્ગ રોડ પર આવેલ સિલ્વર ક્લાસિક એપાર્ટમેન્ટના રહીશો દ્વારા પણ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં એપાર્ટમેન્ટના રહીશો મોટી સંખ્યામાં જોડાયા હતા અને રાસ ગરબામાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે એપાર્ટમેન્ટની મહિલાઓ દ્વારા પણ એક સુંદર રાસ રજૂ કરવામાં આવ્યું હતું, જે કોઈ ઉપસ્થિત સૌ કોઈએ લોકોએ મહિલાઓને તેમના રાસ બદલ બિરદાવી હતી. તેમજ રાસ ગરબા રમ્યા બાદ એક બુફેનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એપાર્ટમેન્ટમાં રહીશોએ સાથે મળી ભોજન ગ્રહણ કર્યું હતું. સિલ્વર ક્લાસિક એપાર્ટમેન્ટના રહીશોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈ આ આયોજનની મજા માણી હતી અને મા અંબાની આરાધના કરી ધન્યતા અનુભવી હતી.